મારો ઓછો મજૂરી કરી કરી થાકી ગયા તાને હું આ જોવાને જજે કોળા પડે છે, ઓછી પાઇપ બધા એટલો તો આ ફોડો પડ્યો છે. હું કરવાનું ક્યાં? મજૂરો કરીએ છીએ તો કશું ભાળતા નહીં નાના ઘરમાં. આ કોક ધંધો એવો કરો એવો કરો ને તે મહિને તો દસ વીસ હજાર પાડી દો. હા, તાને એવો ધંધો કોક કરવો પડશે.
હે ડીજે વગાડે લે ડીજે વાળા, ડીજે ના તાલે મારે નાચવું છે.
હા, તાલે મારે નાચવું છે. હા, ton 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 ton. હે ટેટા ડીજે બોલે ને ખબર કે હારું આમ તો જમાનો ડીજે ના આવ્યો છે ને કોઈ.
હમ હમ મસ્ત વાગતું તું તો કન આઈ તું.
હમણાં પેલું બલૂર જતો હતો ને તે બલૂરમાં હું ડીજે વાગા હું ડીજે વાગા હું તે નાચ્યો નાચ્યો ને મારી છોરી તાને જબરું નાચ્યો. આપણે ડીજે લાવીએ. હા,
હા, ડીજે લા બંધ
તારા ઉપર બેહવાનો નો બટન મેળવાનો ઢેલા જઈ તાને
આ ખેતર ઉપર હેડા હો.
શું છે?
ચો સુધી આ પેલા એરંડાનું એરંડાનું કરવાનું કહું.
હા મેં હા ભાઈ હેન્ડાન બેટા જા તેલ પીવા.
કેમ
અમા અમા આવશે ડીજે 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 ડીજે.
કેમ કોના લગન હતો ડીજે આવશે?
અલા ડીજે તારો નહીં કે મને નહીં કે મારા નહીં ખબર.
હા
આપણે ડીજે લાવીએ, ડીજે ડીજે વગર આખી ગાડી
હા, કે જતું રહ્યું?
શેમ હું જતું રહ્યું? બધું છે તારા ના જતું રહે. હા ભાઈ, અમે મજૂરામાં કશું મળતું નહીં ડોશી તો, એટલે અમે છે ને આપણે ડીજે લાવીએ.
હા હા,
હા, અમે જો હા ભાઈ અલ્યા હા
આ બધું મગજનું જે વેમો હોય ને બધા કાઢી નાખો. ડીજે ને બીજે આ આપણે જે ખેતી કરી ખાઈએ ને ખેતી એ જ કરી ખો, બીજું આપણું કોઈ કોમ નહીં ડીજે બીજે માં.
અમે તારા બુદ્ધ નહીં કશો નો કશો આટલો સા સા મોટી કોઠી જાય, આટલી બુદ્ધિ નહીં ટેટા બોલ
મારે લાવવા દે કે ડીજે.
તને.
તને ના ખબર પડે આરા ગોડા ચૂપ બે.
તો હરી ગોડી. હા ભાઈ, અમે બે ડાયા છીએ, ગમે તે પણ વાલજી વાઘ કરે એટલે ધંધો હારો જ કર્યું કેવું ટેટા?
હમ અને હું વાતનું બચ્ચી
ડીજે નહીં લાવવાનું કહી દીધું એટલે કહી દીધું, પૈસા નહીં વ્યાજવે ફેર લાવવાના પૈસા.
હા ભાઈ, કુણું કાઠું કરીને ધંધો તો કરવો પડે, ગમે તે કોક આગુ પાછું કરીને લાવીએ ડીજે. અને જો ગદ્દી આમ ડીજે લાવું એટલે હું ઘેર ગાડી ના પડી રહું. ઉનાળામાં તો લગન લગન જરા ધૈર્ય
ડોહા પસ્તાશો.
બસ થાય તું ભાઈ ના કરતા લાવવા દે.
હું તો આ કહી દઉં, હું તો ખેતી કરી ખાવાની ખેતીનું, અને તમારે કરવું હોય તો કરો ને, કાલ ઉસીને પસ્તાવો ને તો હું દેવું નહીં ભરું.
હે
બાપ દીકરો હે ને દેવું ભરજો.
હું તું હારે તે એક કલ્લુ હાલ દે તન મને હેડ તારું કલ્લુ હાલ દે ડીજે લાવવા ડીજે
શું કરવા શું કરવા ડીજે લાવવા મારે કરવું આપવાનું?
તને હું થોડા જોશી કા હાથમાં
જોજે આ આદમી મારી આબરૂ કાઢવા બેઠો હોય ને.
તારા
લ્યો આ લેતા તમને શાંતિ થતી હોય ને તો આ વેચી ડીજે લાવો અને જીવને શાંતિ કરો.
આયુ
હવે મારા જોડે ના માંગતા, મારા બાપના ઘરના દાગીના એક એક કરી વેચી માર્યા બધા.
કેટલા આપશે? કેટલા આપશે કે
આટલા બધા પૈસા છે.
આપશે કે કશો વાંધો નહીં, થોડા તો ભરીએ ડીજે ને. હા લેટ તાને તો કે ફરીએ તો ખબર પડે કોકનું ડીજે વેસન તો લઈએ.
હમ હેલો.
હા તને હા ભરજે, હું ડીજે લઈને આવું.
હા હેલો, કોકને
આજ તો ભાવ હું કીધું યાર
હેલો વધારતા ને વધારતા આવતી એટલે દમમાં દબા પડે.
અને વગાડતા વગાડતા હેડ મારશો હા.
હા અરે ના ભાઈ, એટલામાં ના આવે, તમને કીધું તો ખરું. તાણ આ તો થોડું ભંગાર છે તે વાત કરો, આ તો યાર ઢોર છે તાણ. અરે ને તો યાર પાડી છે, કીધું તો ખરું, એટલામાં ના થાય. એ પાર્ટી પણ ના મોને યાર. હા બરોબર, ના ના એટલામાં થાય જ નહીં. તમારે પતામાં લેવી હોય તો બોલો, બાકી મેળ નહીં આવે. આ તો અલ્યા યાર જોડું છે તાણ.
જોરથી વગાડવાનો, જોરથી.
હમણાં ત્યાં તો પાડું હોય પાડું હોય તો આપડે બરોબર, પણ પાડી છે યાર, વાત કરો છો તાણ. હા રેડો, પછી સમાચાર કરો જેવું હોય બરોબર. હા રેડો, હા વાલજી આવો.
બોલો શું કરે છે લે?
કોઈ નહીં, આ જોકી યાર મારે બીજું હું હોય, આ દલાલી બેસવાની ને બેસવાની.
કમાઈ કમાઈ લાયા છે કે કારું જોટા જેવું આ એક્ટિવા?
અલ્યા ભાઈ આ તો ચોક અત્યારે હાલ મંદી છે, પણ આ ગોમે ગોમ ફરવાનું હોય રોજ લોકોની ચો આશા રાખે.
ખબર કે આપણે લાવવું.
હું લાભ બુદ્ધિ લાભ જ કઈ બોલ.
હાલ્યા પેલું ટેમ્પામાં ના આવે પેલું કાળો કાળો ફિકર ડીજે.
ઓહો ડીજે,
અરે ખેતો મેકી દેવું છે એક સાઈડ આમ તને આમ ભાવ અત્યારે તો બધા લે સો હાથ હજાર ના બધું એક દાડો.
હવે એ વાત આવી પાડું. ડીજે માં તો હું કહું વાલજી, આપણા ગાયો બેસવાનું કરીએ, આપણને ડીજે ભાઈ ખબર ઓછી પડે અમાર ભાઈ.
એટલે ફરી છે ખબર ના હોય.
ફરું એટલે આ ગાયો બેસવામાં ફરું છું, હવે ચોક ગામમાં જઉં અને કોઈનું હશે તો હું તને સમાચાર કર્યો.
આમ તો લાઈ આલે તો હારું હારા ને તે આમ તો સૌ ડીજે લઈ ને બધા વગર વાગે.
વાત સાચી, પણ હું ચો ડીજે મને ખબર નહીં પડતી લ્યા.
એટલે એમ કીધું આ તો તું વળી દલાલ કરીશ તે બધાનું દલાલ કરતો છે.
ના ભાઈ, આપડે ગાયો બેસવાનું ઢોરવાનું જ કરીએ. તારે ગોળો લેવો હોય, ગોળી લેવી હોય,
એવું છે.
સાહેબા લઈ આલો તો અમે તમને બીડી પીવા પૈસા આલજો.
પાડો ગમે તે બોલ. હા લ્યા મારા બેટા લીયાલું, પણ મારા હાથમાં થોડું છે તાણ.
હાર ડાયા તે શોખ હોય તો મને ફોન કરીને સમાચાર આલજે. એવું કીધું.
કશો એ વાંધો નહીં, હેડ હું જાઉં ચોક, કશો વાંધો નહીં.
હો હું છું હો.
જેટલા તારે કેટલા સુધી જોવા કે
કેટલામાં પડશે તે આમ હારું? ના અરે તો પચાસ હજાર આજુબાજુ પડશે બધું થાય
એ તો થોડું પચાસ હજારમાં તો આવતું હોય છે.
તાને.
અત્યારે બે ત્રણ લાખ નું તો ડીજે જ થાય તાણ.
એટલું બધું?
અને હંગાત પાછું ડાલું ગાડી ના જોવા, ટેમ્પો બેમ્પો પાછો.
અલ્યા અલ્યા તે હાર હેડ મને ફોન કરજે. તું કીધું હું ગામમાં પૂછું કોક ને આજુબાજુ.
કશો વાંધો નહીં, કશો વાંધો, તું તાર બીજો કોઈને પૂછજે,
હો આમાં તો ભૂલી ના પાછો ઉનાળો આગે જવા નહીં દેવાનો આપડે કોરો. હો
કશો વાંધો નહીં હો ભાઈ.
હારે ડીજે લાવવાનું.
હા રેડો તાણ
હા હા ડીજે.
બાયરી હોય ને તો મારે હજુ એ તરવાનું તો હોગજો.
જોયો હેડ તું જાવ છે, હગા વાળો આવી ગયો છે.
હે મોઢે તો મેઠું રે બોલે, પાછળ વાઢે પગ ભાઈ. મોઢે તો મેઠું રે બોલે, ડટાન ટન ટન ડટાન ટન ટન ડટાન ટન ટન. હે મારો મારો કરીએ તો લૂટે આખું જગ, વિશ્વા કોનો કરીએ?
હાય હાય, કંટાળી ગયા છીએ, કંટાળી ગયા છીએ. અમે ઉનાળો ચાલુ થયો છે, ઉનાળો. તાને આવો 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 ડાયાલાલ, તમારી જ વાટ જોતો તો.
ફીર ફીર બીજ લાવી ગયો યાર, કંટાળ્યા હોય તો ઉનાળામાં.
ચમ આટલા બધા મોડા પડ્યા?
મોલા યાર, મારે ચો થોડી દફા હોય ચો તાણ.
ભત્રીજા, અલ્યા લોટો પર લાગજે, આ પેલેથી પર લાય, બાર માટલું મેલ્યું છે.
આ હું હતું કયો, ચેમ ફોન કર્યો તો કયો ને?
હાય હાય, આ કીધું ઉનાળો બુનાળો ચાલુ થઈ ગયો છે ને, તે અમે ના હોય તો એક ભેહ લાવવીશ.
હા, એવું છે એમ?
તાને એક બે ભેંસો લાવું તે મારા ઉનાળો નીકળી જાય યાર.
કશો વાંધો નહીં, હેડો.
વિવમ ને બીવમ ફરવા પૈસા ના જોવે, એટલે ટપ નહીં રોમ કરીને ભેંસ દોઈ નાખવાની, દૂધ ભરાય ડેરી આલે પૈસા આવે એટલે ફરવા.
ઓવા, એ વાત સાચી.
તાને કેવી સાલા છે ભેંસોનો ભાવ? કેવો સાલા છે કયો?
બેસવાનો ભાવમાં હાલ યાર કયું કીધા જેવું જ નહીં, હાલ ચોય સીધ નહીં.
ચોક દસ પંદર હજાર માં મળતી હોય તો કહેજો કે.
હોતી હશે દસ પંદર હજારમાં તો કોઈ પાડ્યું ના હાલે.
હા, કોઈને હારી હોય તો કહેજો પાછા હો.
વાત કરો છો, કશો વાંધો માર પણ એમ તો બે ત્રણ છે, પણ આ તમારે જેવી નહીં યાર, આપડે હારી હાલવી પડે તમને તાણ.
મારે તો પાંચ છ લીટર દૂધ કાઢતી હોય, ગરીબ જોવો, મારો નહીં પાછી હો.
અને આપડે ઘરવની લેવાની, વેપારીની થોડી લેવાની હોય.
બેઠું બેઠું મેલા તો હાથ પગ ભઈ જાય પાછો, હું તો ઉર્મોથી સુરમો પરું. હા,
ના, એ વાત સાચી હો.
લે કાકા લે.
પોણી પા ડાલા ને પોણી પોણી પાન ઠંડા એમ કર. અમે ગરમી જો કા તડકો તોડી નાખે છે. હા, ઉનાળો ચાલુ થયો નહીં કે ગરમી ચાલુ થઈ નહીં.
હા, અને હવે તો ઉનાળો આવે એટલે લગન બગન એવો ઠોકશે ને બધા. હા, મોહનથાળ ને મોહનથાળ
એ વાત સાચી. મોહનથાળ ને દાળ ભાત ને બધું જબર ખાવાનું હો.
તા, અને પાછું રાતમાં પેલું ડીજે બીજે પાછું જોર કરશી કા.
ઓહો
હા હા હા, ને તો આ ડીજે ની વાત ખુલીને મને એક વાત યાદ આવી.
ઓહો, હા હા,
મને યાર એક હમણાં ડીજે લેવાનું કહેતો છે, તમારે કોઈ ભાડમાં ડીજે કહેજો.
એટલે ડીજે પેલી ગાડી આવે, પાછળ ફિક્કર હોય ને
ઓય,
ઓહો,
ડિશુંગ ડિશુંગ ડિશુંગ,
આ એ રહ્યું એવું જ.
હા
એને ડીજે કહેવાય ભત્રીજા.
તાણ
તાણ
એટલે ગરાક છે કે પછી તમારે લેવું છે?
મારે નહીં યાર, એક ઘરાક છે.
હારું,
તાણ કોઈ
ડીજે તો આપણા છે ને યાર.
તમારા શું વાત કરો છો?
તાણે હા, ડીજે મારા જ છે, પણ મારા આખો દારો ભત્રીજો રખર રખર કરે હે લઈને, તે વેચી જ મારવું છે.
શું વાત કરો છો? હા,
તાને
ના એ બરોબર. મારે યાર આમ તો હું હતું બીજે રખડવા જવું પડે, પણ તમારે પાસે મળી ગયું તે શાંતિ થઈ જાય મારે
મારા ડીજે છે, હગાત પેલો ડાલો, પાછળ ફિક્કર, બધું વાળી દેવાનું છે, કશું રાખવાનું નહીં,
બધું. ઓહો, તો જો બીજું કઈ ભોગવા જવાનું છે જ નહીં.
કશું હોગવાનું નહીં.
અત્યારે હું
કાકા રાખો, કોમમાં આવે, હોમો ઉનાળો આવે છે.
તું હાલ બોલે મારે નહીં રાખવું, આખો દારો લઈને ફર ફર કરે છે, શું કરવાનું કયો?
હું કઉ છું એ બધું ખરું, પણ કિંમત હું મેલી છે બધી કયો કે બધાની?
કિંમત તો હારું જોક લાખ રૂપિયા, એક લાખ રૂપિયા લેવાના છે.
એક લાખ રૂપિયા ડાલુ સાઉન્ડ બધું, ફિકર બીકર બધું
હા, એક લાખ. બધું તમે તાર્યા, ડાલો ડાલાનો ચાર ટાયર.
બધું કશો વાંધો નહીં.
હવ
બધું લાખ રૂપિયામાં તો સારું જ કહેવાય. કશો વાંધો નહીં, હેડો હું તમને સમાચાર મોકલું, બરોબર?
હાર, કશો વાંધો નહીં, કોઈ ગ્રાહક હોય તો કહેજો, આપણે આલી દઈએ.
પણ ડાલુ બાલુ ઓકે છે કે સાઉન્ડ બાઉન્ડ ઓકે વાગે છે ને?
હા, હમણાં જ નવું લાવ્યો છું, હજી તો દસ હજાર આય નહીં થયા તાણી.
હા હાલો, કશો વાંધો નહીં. હું પેલો ભેગા થાઉં અને પછી હું તમને વાત કરું, બરોબર?
હા હા, કરો.
હા હેડો થવું, બરોબર? હા હેડો.
હાર કશો. હા
કાકા, આપણે શું ડીજે છે?
હા, એ બધી તને ખબર ના પડે, બેસ બોલે આગળ. એમને તો નહીં કીધું હોય કે તાને
હું એમને આમ કોઈ ડાલું છે? અરે મથીની સાયકલ લાવો કે શું ડાલ?
એ તો મારા નજરમાં સડી જે તું જોન ખાલી હમણાં હોય બુદ્ધિ ની આની તો થવાય મિલકત ના તણી.
ઓમો ના થવાય કાકા, મિલકત ના ધણી. આપણે ડીજે જ ના હોય ચોથી ધણી થઈએ.
અલ્યા,
તમે તાર કરો અમો.
આ ઓમો નો મતાન તમે તમારા કોઈ બુદ્ધિ નહીં ની મતાન. તું જો હમણાં ખાલી ડીજે તો લઈ લઉં છું ને પૈસા લઈ લઉં છું લાખ રૂપિયા.
તે તમે તો કશું ના આલો, અમો હું હાલતા
એ બધી તમને ખબર ના પડે. અમાય અમાય તારા બધું શું પાયા પૂછ કરવાનું આવે છે?
હું
મારા શા નજરમાં ડીજે એક?
તે નજરમાં તો અલગ, મારે ઓછું લેવું છે.
અરે તારો કાકો કોઈ જેમ તેમ માણસ નહીં, હવે તો છપ્પન ડીજે લાઈન ઉભો કઈ નાખ તાને.
હા, આવડી મીડિયો લાવવાનું કોમ નહીં, હું ડીજે લાવતા હશો?
અલે આ જો ના લાવું ને ડીજે એને ના લાવું ને તો થઈ ગયું તાર, જોઈ લે તાર તને.
હા, તે હલાવો તો હું એ જોઉં છું કેવું હલાવો છો.
અરે હેડ વધારાનું બોલ્યા આગળ હેડ કે ખોટી મારા અલબોત મેલવી પડશે.
હા હા બ્રો, એ તો તમે બીજું આમ કરીએ કો. આ ડીજે કહેવાય કાકા, ઇલેક્ટ્રોનિક કહેવાય.
અલે આ ગયડા જ ગાડો વાળે તમારાથી તો પાડાય ના વળે. મેલો શાલેડો હેડો હેડો કરો.
આ હું ગાડો આ
એ તો ડીજે મારા લાવવું છે કે તારા? હા બસ તારે માથાકૂટ નહીં કરવાની, હું આવું છું હાલ જ.
તમારા લાવવાનું છે મારે. હા લેડો, જો
ચો પેલી મારી મોજડી?
કૂતરું લઈ ગયું ના હોય જો.
તને શેમ કૂતરો નહીં લઈ જતો? શેમ નહીં લઈ જતો? ઓર નહીં રાખતો મોજડીની હમુંડી?
આ વાલજી દેખાતો નહીં મારો બેટો. વાલજી, એ વાલજી, આ બોલાય બોલાય શિકાર જો જતો રહે ને એ જ ખબર નહીં પડતી. તાણ હું
બોલો જમા.
હવે મજામાં વાલજી જો છે તાણ
જ્યાં હા થોડા બજારમાં કોમથી.
કોમથી જ આ તાણે મને બોલાય કે ઘેર આવજો.
હા
દળા તો પાછા કોઈ આવ્યો અને બાર ડોશી બા કંકુ ના કરો, હેડો પછી પેડા બેડા તૈયાર કરો.
ચેમ કંકુના કોઈ સમજણ ના પડી? છોકરાને હગું નક્કી કર્યું શું મારા?
હગું નહીં, તમારે ડીજે નહીં લાવવાનું પછી.
તો અરે અરે હે ભગવાન, આ છોકરો બજે આ ડોહો ને બધે ભૂકી વર્યો લાગે છોકરો ને ડોહો બે.
ચાલ
કશું લાવવાનું નહીં અમારે ડીજે બીજે.
અરે ડોશી લવાય ડીજે તો અત્યારે હવે સીઝન આવી ડીજે ની. હવે એક દાડો એના પડી એનું દાડો આવ્યો. હવે જેમ આવશે ને લગન આવશે ને રાતને દાડો ચાલશે. તમારું વાત કરો છો, વાત કરો છો તાણ.
બેહાના બેહાના ફરિયા. હા, ડાલા છે ને.
કંટાળી ગયા કયો.
એટલે હું કંટાળી જાય ઘેર બોલે બોલે તમે જો જતા રહો છો.
અલ્યા હું આમ જતો છે હિંમતનગર નો આ બધું ઈડન નો આમ આમ મેહોણા મેહોણા બધું ફરીને આવ્યો.
ડોહા
તાણ
ડીજે હોગવા જતો.
જોજે, આ ડીજે ગોતા જા હપ્પાની રાહ જો. એટલે એરંડા ભરતા આઈએ તો લાઈન વાડામાં હુકવીએ, પાંચ રૂપિયા ભાડીએ.
અમાર સાનનું કીધું છે, સાનનું કીધું કે બકરો ફેરવી દે, બકરો ફેરવી દે, અમાર કીધું છે ને.
હે ડાયબા, શું બકરા ફેરવી દે, બકરા ફેરવી દે, એરંડા લાઈન વાડામાં હુકવીએ તો પાંચ હજાર રૂપિયા ભાડીએ.
જો પાંચ હજાર ને અમે ડાયરેક્ટ ડીજે જ લાવવાનું, ડીજે ફેરવીએ એટલે પાંચ હજાર દાખલો લઈને આવે.
તાણ લાંબા દો ડોસી ડીજે તમને શું થાય છે?
હે
હા, હું એમના ડીજે લાવું એટલે આ હું તો કરું.
તાણ હું
આ ખેતીમાં એ ડીજે લાઈન નુકસાન થશે કે ફાયદો થશે શી ખબર. આ એરંડા હુકવે તો કોક પાંચ રૂપિયા મળશે.
ના થાય,
તો
અને કઈ તું હેડ
નુકસાન કોઈ ના થાય.
અલે નહીં બધા માતો
હેડ બસ હાથે હેડ હેડ ખેતરમાં. આ ડીજે નું અને જ ગાલ્યું, આ ભૂત અને જ ગાલ્યું ડીજે નું ભૂત.
તું જજે. હા તું જાય, હમણાં ડીજે છે એટલે પાછી નાખશે ઠુમક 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 કરી નાખશે પાછી.
તાણ હું કે મેં વાલજી
આ પોટલો ઉપડાવા આવજો મને.
હારું જાય તો મોકલું છું હમણાં.
હું કહું છું વાલજી,
પૈસા આવે ને એટલે એક રૂપિયો નહીં મળે.
હું કહું છું વાલજી, હવે એ બધી હળીઓ કાઢવાની તું છોડી દે યાર.
હું કે
ડીજે મળી ગયું, હું વાત કરી તાર આખું ડાલા હંગાતી એમના એમ બધું લેવાનું છે.
હા હું વાત કરી છે. હા ડાલા આગળ બધું ડીઝલ બીઝલ બધું પૂરી છે કે?
તાણું હવે બધું બધું ફૂલ ટોપ કઈ ના છે.
હા તે કેટલા કે જે છે?
જેટલામાં તે પાલટી તો બે લાખ કહેતી હતી, પણ મેં કીધું મારા વાલગીને લેવાનું છે ને, તે જેમ તેમ જેમ તેમ કરીને દોઢ લાખમાં નક્કી કર્યું છે.
હા ઓહો હારું સસ્તું પડ્યું લે. હા
અને એ ડાલા કૂદી
મેં વળી ચાર જગ્યાએ પૂછ્યું કે સો સો લાખ ને સાત લાખ ને અલ્યા કીધું ના ના આવું તો લેવાતું છે એટલા
તાણ
અને એ એટલું દીધી ડાલુ બાલુ નહીં.
આને એકલું ડીજે
આ તો ડાલા હંગાતી દોઢ લાખ મોકે.
ચાલો હંગાતી તાન તો લઈ જ લેવું છે ઓછો દબાઈને.
તાણ
હા
બાજુના ગામમાં છે તે જવાન છે તારે હાલ બરોબર.
જવું તો હાલ જ તું તાર હેડ તાર નાયો નહીં કે ધોયો નહીં, આ હેડે પાછા એના પગે.
ઓવ
હા ના ના કેટલું ફરીને આવ્યો ને વળી ઘેર બેહરાવ લે.
ધરમના કોમમાં ઢીલ ના હોય હેડો હાલ. તાણ
આ ડીજે હોમાંથી આવ્યું છે હોમાંથી.
તાણ ફટ દઈને આવે તે તાણ
તાની હેડ અહીંયા
જલ્દી દઈએ ને બીજું કોક લઈ જાય સસ્તું ભાઈ.
ઓવર હડો
હો
લે અને પૈસા લેવાના છે થોડા, લેતા આવું બોનું બાનું.
ઘર વાગજો. ઓવર લેતા આવ લેતા આવ.
તાનો
તાણ
મસ્ત વાગતું તું.
વધાબર હું ગમે તે પણ ભાઈને મેળ પડી જાય, આજે સોદો પાકો થઈ જાય છે.
અરે રે યાર હેડ આયા.
લેડો હેડો ફટાફટ મોડું થાય.
આખા ગામમાં કહી દીધું છે કીધું હાકર લાવીએ. હા વેચવા.
ઓવા
અને આટલા સુધી
આટલા સુધી જાવ ઉતરો.
પણ જો કા તો અગને પેલા પાડા પર્યા હોય પર્યા છે કે બે જણ.
અરે નેનજી, એ નેનજી, ઉઠો ઠોક ઠોક. આ મારા બેટા ઊંઝા ઉઠ્યા.
આવો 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 ડાયાલાલ, આવો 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 ટોપી વાળા ભાઈ
ઉઠ તાણ તાણ
હા ભાઈ,
આવો. અલે આ ટોપી વાળા
તાણ.
આવો આવો ભાઈ.
ટલ્લે વાળા બધા છે આ. અરે આ બહુ આઈશો આવો કીસી પેલ બાદ હજી
મારો બેટો ઊંઘમાં છે, ઊંઘમાં. તાણ
ઊંઘમાં ને ઊંઘમાં મને હાથ રોમ રોમ કરે છે કે આવો.
તાણ.
ખોલો છે ખોલ. હા,
રાતે પોણી વાળી તું તે હુઈ ગયો યાર.
ના ના, એ કરવું પડે ભાઈ, એ કરવું પડે.
પોણી પોણી પાય, પોણી પા મહેમાનો, પોણી પોણી પા.
હું કયો ને જે કેવું છે કયો?
ઓ શાંતિ સર, ડાયાજી ભેસ ભેસ કહું છે.
ભેંસ તો યાર જોઈ નહીં હમણાં હાલ તમારે જેવી તો, પણ આપણા ડીજે ની વાત નથી કરી, એના માટે આવ્યો છું યાર.
હા, ઓ વાહ, ડીજે
તમારે લેવાનું છે.
તમારે લેવાનું છે ડીજે?
તાણ
કશો વાંધો નહીં, ડીજે તો આલી દઉં યાર, શો ના છે.
હા તમારે છે
ઓહો, મારે જ છે.
તો તો વાંધો નહીં.
આપણને હજી કઈ બધી વાત થઈ ગયેલી. ઓય આવો વાત કહું તમારે, ઊભા થઈ ગયો આમ ફેરાવો ને.
પાછું આપવું પડશે.
તાણ
અરે ભગવાન,
ઓયા હું કહું ને જી, આપણે જો તમે લાખ કીધા હતા ને, મેં વન દોઢ લાખ કીધેલા, બરોબર?
ઓહો, તમે દોઢ લાખ કીધા મેં લાખ કીધા એટલે તમારા ઉપર ચડાવવાના છે.
હોય એટલે તો અત્યારે કશું કહેતા નહીં. તમારે શું કહેવાનું કઈ ડાયલાલ બધી કિંમત કરેલી છે, બધું પાકું જ કરેલું, બરોબર?
કશો વાંધો નહીં ડાયાજી, કશો વાંધો નહીં.
ઓ વાહ, તમારે તમે લાખના ધણી શું કીધું?
હેડો, હા હેડો, લાખ રૂપિયા મને હાલ દેવાના હો ગોરમોર, એ મો રૂપિયો આગો પાછો નહીં કરું.
આ ઓલે હડો રોકડા રોકડા, કશો વાંધો નહીં, પાછા કશું બોલતા નહીં આ ડોહું.
હા હેડો.
હા લે
હા શકન બકન વારીએ. હા સાબાના પીએ પાણી થી તાને
ચા મેકાય સામાન લાવીએ હો.
તાય તાર લાવો, વાંધો નહીં. ડીજે લઈને ઘેર જવાનું છે ને, ઘેર ડોશી ફોન કરવા દે, કંકોન બંકોન સોલ્લામ બોલા કરવાનું છે તે બધું. હા
એ નાની કહેજો પેદા લાવો.
તારી માને કહું છું. હા મારે કે તો જય જાડી.
ઓયા આગો જા ભાઈ, ટેટા આગો જા.
હા હાલો, હા ભલે ડીજે લઈને આવું છું કીધું ઘેર.
હા લાવજો ભાઈ.
હું કીધું હા આ તે પેલો કંકુન બંકુ પેલી કંકુણી થીલી આવજે કે ના હોય તો તાને.
ઓહો હા
ઓહો અને પેલા સોખા લેતા આવજે કટ્ટુ ઘરમાં ચાને સામેથી ના.
લો ને જીબ્યું
હો હા રેડ ના પેડા નહીં.
પેડા પેડા પેડા.
હા કરતા હું લાવું છું. હો હો હા રેડ. હા હા ઘેર કરવો પડે કે ફોન લીધા
હડો કહું પાકું છે ને બધું યાર. ઓહો ઓહો, એ પેલા તમારે ડોશીને મના મનાબી પડે કે તા
મના બી પર.
ડોશીને પેલા પૂછવું પડે ભાઈ. હા, લઈ ગયા પછી ભવાડો થાય તો શું કરવાનું તાર?
તાણ ઓહો લોસા પડે.
હા હા
એટલે ઘેર પૂછીને બધું કરવું પડે.
પૂછે પૂછે ને તાને આપડે બધું કરવાનું હોય નું લેવા
હા,
આપણને જીમું કહું,
તાને.
એટલે
તમારે જે વાત હોય ને એ જો ખોટ કરી લ્યો.
શ્યા ગોમના છો મહેમાન તે?
અમે હું આ કા વડનગર ના બાજુ પેલું રહ્યું હંતાપુર ચોના છીએ ભાઈ.
હા, ઓવા, કશો વાંધો નહીં.
અને હું
ડીજે તો આપડે છે બરોબર.
હવે
જો ગાડી, ડીજે બધું ડાયાલાલ ને ખબર છે, કિંમત એ ઓન ખબર છે ને.
ગાડી ડીઝલ
મારે તો ડાયાલાલ કરે ને એ હાચું મારે.
આપડા કિંમતની વાત થઈ ગયેલી છે વાત, જેવું કેવું
હા,
ડીઝલ સુધી વાત થઈ જાય કે ડીઝલ સુધી ભરી છી.
તાણ
બધું તમે તારે ચિંતા નહીં કરવાની કશું. ડીજે કોઈ જેમ તેમ હમણાં નવું જ લાવ્યો છું તાણ, હમણાં નવું લાવ્યો છું ને વગાડીને આલવાનું પાછું.
હમણાં લાયા છો કા એ વઘારે.
હા, વગાડી ટકોરા જેવું કરી આલવાનું, બરોબર?
કમ્પ્લીટ.
પણ પૈસા બાસી નહીં રહું.
પૈસા તો બાકી ના મિલે, પણ આપણે કે થોડા ઘણા ઓછા લેજો.
એ તો કશો ના, એમાં આગુ પાછું ના થાય યાર, અત્યારે નહીં મેળાવે.
એ તો વાલજી હું કરું છું યાર વાત.
રવા દો, ઊભા થો, ઊભા થઈ જાઓ ને કરવાનું કરો યાર.
અલ્યા નેનજી બાઈક પહોંચે.
તમે મારે લેવાનું છે.
તાણ
સારું લઈને જઈએ, કશું આગું પાછું કરવું નહીં, લેવું જ છે, લેવાનું ઓછો દબાઈને તાને
તને અત્યારે લાખ રૂપિયા તો કશું નહીં આવતું યાર,
કશું. હા ને
તાણ
ભાવ વાપરે છે તાનું.
હા હા મેં કહો
મેં તને ઘેર કીધું તું કશું બોલતો નહીં.
એ મોય હંગાટ ડાલો, તાનો ડાલો આલવાનો, પછી વગાડીને આલવાનું.
આવે છે ને ડાલો
કે અત્યારે કોણ આલે છે યાર? નવું નવું ન હમણાં જ લાવ્યો છું, હજી તો દસ દાડા
કોઈ ના કોઈ ના
હા
આય નહીં ત્યાં, પણ આખો દાડો આ લઈને રખડ રખડ કરે છે મારા ભત્રીજો યાર.
ના રખાય ના જ્યો છો, ધંધો
તાનું
તાણ
કરવો પડે તારે,
હા ધંધો કરવો પડે તાનું.
આપડે બધું ગોળ મૂળ કરું, દોઢ લાખમાં વાત પાકી થયેલી જ, બરોબર?
બસ ડાયલાલ ચાલી મારી શરતો હોભરી લ્યો, બરોબર?
હા આ કયો એ ધણી કયો.
પછી એના માટે પાક્કો કાગર કરવો પડશે.
કરવો જ પડે કે કાલ આગુ પાછું થાય તો
આગુ પાછું એટલે આલ્યા પછી પાછું ના લઉં કદી એમ હું
કે હું હાલું એ ના. હા
પાછું તો હાલવાનું એ નહીં મારે.
હોભરો. એટલે મારું એમ કેવું છે કે આ તો ઇલેક્ટ્રિક વસ્તુ રહી, બરોબર?
એ વાત સાચી.
હમ
હારું હો,
અંદર વાયર જ આવું, બીજું કોઈ આવે નહીં.
કશું ના
નહીં, વાત
હા, પેલી
આવે.
સાચી તમારી યાર.
આપડે જૂના જમાનામાં કોયલો કહેતા ને, કોયલો, એવું બધું મોય આવે, બળી જાય તો મારી કોઈ જવાબદારી નહીં.
ઓહો નહીં
નહીં.
ને આપણે આલ્યા પછી પાછું લેતા નહીં, એટલે તમને પાલવ તો લેવાનું, કોઈ નહીં.
હા ના ના
હા
હા,
હા એ તો સહી યાર,
તાને
અને શીખારું પડશે હો વગાડતા
વગાડી નાલવાનું.
ખાલી લાખ રૂપિયા કશું શેખી નહીં, ખાલી લાખ રૂપિયામાં.
દોઢ લાખ મો યાર.
ઓ હા, દોઢ લાખ માં ઓવા ભૂલી ગયો, કિંમત મારા આગી પાછી થઈ ગઈ છે,
તમે તાણ
તો થાય તારે ભાઈ જીભ છે.
મારા દોઢ લાખ ઓવા.
હા કશો વાંધો નહીં, દોઢ લાખ કે દોઢ લાખ આપડે વગાડી આલો એ થયું. હા
હા હેડો, કશો વાંધો નહીં, તો એના માટે કાગળ કરી નાખવો પડે પાકો પેલો.
તાણ
અરે કાગળ તો હાલત કરી દેવાની હું લાવો.
ભત્રીજા લેતો આપડે લેતો હોય સોપરો ને
હા લજ
ઈમાં તો કાસું પાસું મેલાય નહીં પાછું કેવું
એમાં હું કા શેનામાં રાખવી પડે? હા
હું મારે કાલ
જે હોય
તાને
હા વેચવાન થાય તો હું એ કાગળ કરાવું એવો માણસ પાછું તારે
તાને પૈસા લાયા છો કે
તાણ
પૈસા લાવે છો ને
ઓવા પાછા બાકી નહીં મેલું ડાયલાલ હો ઓવા
ના, બધું બધું યાર લઈને આયા, તમે શું લે ચિંતા કરો છો?
તાન
હા હા તમે નેનજી પછી આમ તાણે મારે એટલે હું આમ થયો વચમાં હું વળી જાઉં કમળા.
એ તો મારા જીભ છે ને ડાયાજી, આમથી આમ વળી જાય છે યાર.
મારે વરી જાય છે,
હા
હમણાં હા એ તો જન્મથી
મારે વરી જાય છે.
એટલે આ ભાઈ કોણ છે?
મારો
લે
મારો ટેટો મારો છોકરો.
તમારો છોકરો છે સક બાકી હો વાળો આ
ઓય તને સહો શેગરું
તાણે
લે આપડે પછી સહીઓ કરાવી દેવી છે,
બોલો કે હેડો એ તો કઈ દીમો.
એટલે તમારે ફાઈનલ લેવાનું જ છે જ ને.
હમ
હા
બોલપેન છે.
હા ભત્રીજા લે, આ બાદ લસી પાડજે તું ભત્રીજા.
હા હા
એ બાદ ગુડાયા વગર આ બાદ આય ને હું બધા નિયમો લખાવીએ લશ. આ તો યાર
તાણે બધું પાકું કરો યાર.
હા
વેચવાનું છે, હરખો બધો કાગળ કરવો પડે યાર, કે કાલ ભરાઈ રહીએ એવું કેવું.
હા બોલો.
તાને લખો આપણા નિયમ લખી પાડીએ બધા. હા હગા,
હા
વાહ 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 લસી કાઢો કે યાર.
જો પેલો નિયમ એવો લખો કે પૈસા આલી દીધા પછી પાછા મળે નહીં.
હા
બરોબર છે વાલજી?
બરોબર છે. હા,
તાણ
કાયદેસર યાર રાખવાનું. હા,
પણ મારા પછી ત્યો આવવાની ના પછી જો જોમાની સીઝન માં તો પાછું આલુ નહીં, પાછું લેવા આવશે તો પાછું તને શક શકન નું કેવાય પાછું મને આયેલું
લખાઈ દો નિયમ, લખાઈ દો.
તાણ
પાછું એટલે.
તાન બીજો નિયમ કે ડીજે જોયા પેલા પૈસા આલી દેવા કાકાના હાથમાં.
હા, બોલો બીજો નિયમ.
પેલા પૈસા પાસે ડીજે.
હા, તમારો એ નિયમ લખાવશું, ચિંતા કરશો ને યાર, કોઈ મારે એકલાનું નહીં થાય. ત્રીજો નિયમ લઈશ, ડીજે વગાડીને આલવું.
હા
હા ભાઈ
ઓવા ઓવા,
ખરું ને,
ડાયાજી, ડીજે કાલ બરી જાય તો કાકાની જવાબદારી નહીં.
બોલો.
એ તો છે.
આલ્યા પછી કોઈ જવાબદારી નહીં
હા, તાને
ના ના, એ બરોબર છે યાર.
એમ લખો ભાઈ, આલ્યા પછી કોઈ જવાબદારી નહીં.
બધું લખવાનું. હા, ન પૈસા રોકડા આલવા લસી પાસે, ને ડીજે ને ડાલો બંને સાથે આલવાનું આપવાનું છે.
હા,
ઓવા
આપેલું છે એમ લખો, આપેલું છે. ડીજે અને ડાલો બંને સાથે આપેલું છે.
છે.
સાચી તારીખ થઈ, તારીખ લખાવજો પાછા.
અને
તારીખ બારીખ મારી દીધી ને ભત્રીજા કોમ યાર.
એમાં એમાં પાછા મારું કહેજો ડાયલાનું કોઈ લેવા દેવા નહીં.
પછી કાલ ઉઠીને ડીજે ડીજે ગમે તે થાય મો ડાયાલાલ ને કોઈ લેવા દેવા રહેશે નહીં.
હા, ડાયલાન તમારે યાર
હા, ડાયાલાલ ને નેનજી બેવાન કોઈ લેવા દેવા રહેશે નહીં.
નહીં, બરોબર કવાલજી?
લાવો, અમે સહી કરાવી દો, મારી
બરોબર છે.
તાણ બધોની બધોની.
સહી કરાવી દઈએ, તમારી સહી કરી દો હોય બરોબર.
ઓહો લાવ,
સહીઓ જોવું હોય પાકો સ્ટેમ્પ સહી યાર રાખે ગમે તે પણ.
ઓહો લાવ પુરાવામાં હું છું નહીં યાર.
લ્યો,
તાણ હાલો,
એ એ કરો છો
એ તો વાલજી ની આવી, તમે એને જો હાલો છે ગોડું છે
અલ્યા ભણ્યો નહીં યાર, ભણ્યો નહીં,
એવું સહી?
તાણી
હા હા, શાનનું વેમ પડે છે કીધું અને પચાસ ટકા થશે.
તાણ
હમ
ભણ્યો જ નહીં.
લો
લાવો.
તાણ ઓહો વાલજી વાલજી
જો વાલજી, આ નો બાલાજી બરોબર. આપણે પેલો નિયમ છે કે પૈસા પેલા આપી દેવા. લાવો હેડો, ફટાફટ પૈસા લાવો.
પૈસા આપો.
ભત્રીજા
હા,
પૈસા તાને એમાં હું હે?
તાણ
એ મેલ દે તો હાલ કાગળ મેલ દે ફાઇલ.
ના જોવું પર જોવું પર કાકા.
મેં કીધું હતો નહીં.
લ્યો ભાઈ, ગણેલા છે.
કેટલા છે
અલ્યા કેમ આમ તો આવું છે?
કેમ આવું થયું?
કેટલા છે તે પછી? હા વાલજી,
અરે હા, ગોળમોળ ક્રીમ પાછા હજાર લાવ્યો છું,
ઓહો
હા
થોડા ઓછા છે એટલે ચાલશે.
ભાઈ લેહડો ઘણો કમ ભૂલી ના તો પાછા પચાસ લાવે તો વાલજી
અને પસા લાવ, પસા આલે કાલ બાલ. હે બીજા
કશો વાતો નહીં, હેડે તો કરીએ છીએ.
પચાસ હજાર છે, પચાસ હજાર.
પચાસ છે કે તાને કીધું
તાણ
ના યાર, બાકી મેર ના આવે હોભરી.
પચાસ છે યાર.
અલે રેનજી રેનજી, હા શું હું શું નહીં યાર, મારા ઉપર શું લે ચિંતા
હગા
ઉભા રહો
કરો તાણ
આખા ગામમાં કહીને આવ્યો છું કે ડીજે લેવા જઉં છું ને હાકર ને બાકર ને બધું તૈયારી હાલ ફોન કરાવી ના કીધું તને.
તાણ
રાખો, કાલ બીજા મોકલાવું છું હું યાર.
ડાયલાલ,
આઈ જા મારા માં આઈ જા યાર, હાલ દો તાણ
લસી પાક નિયમ લસી પાક
એ
વાત કરો તો.
પૈસા અધૂરા મૂકેલા છે.
ડાયલાની જાત
હા, લખ દે કે તો હાલ દે વાલજી પૂરેપૂરા.
લખ્યું. તો ઇજ્જત શાખા ગમો
અરે
તાણે વાઘનું બચ્ચું ખરા ખરા તમે વાઘનું બચ્ચું.
વાલજી વાગશું યાર. તાને બચ્ચું છે.
લડો ડીજે
મેં ડીજે વગાડી બગાડી કમ્પ્લીટ કરીને આલ યાર. હા,
લડો.
ઈ બે હો ડીજે હું લેતો આવું છું યાર.
વાગ
હા હા,
તને
વગાડો પેલા.
ફટ દઈને આવો પાછા.
હાલ જ
તાણ
પણ કાકા, આપણે શું ઘેર ડીજે લાયા છીએ?
હા ડીજે તારા હાલવાનું છે મારા?
તમારા હાલવાનું છે, મારે તો ખાલી જોવાનું જ છે.
તો પછી બખારો કરે કીધું ને હોય બુદ્ધિની આની તો થવાય મિલકત ના તની.
આમાં ના થવાય કાકા, ના થવાય.
હા તું જો ખાલી તમારો કોમ નહીં એ તો ગેળા જ ગાડો વાર.
લડો.
હેડો હેડો. ઓવા ભત્રીજા, હું કઉ છું ના હોય તો પેલા મહેમાન ને બધાને બોલાવતો હોય વૈકન સાઈડમાં ડીજે લાઈન હું મેલ દઉં છું તે.
હા હા, એમ આમ થઈ પણ લઈને નાખી દો બાપરા.
હો જા બોલાવતો હોય પેલા ડાયાજીન ને પેલા વાલજીન જા બોલાવતો હોય.
હા હા, બોલાતો હેડો.
ડીજે તો ગમે તે કરીને કીધું છે તે આલો તો ખરો ખરો તાને અધૂરું રાખો લે. હા
યાર ડાયલા
હા ભાઈ, હા, આયો આયો.
ડીજે લઈને જ જવાનું આપણે આવું કીધું.
હવે મારા કાકો
ઓવા
વાય ઉભા રહો, રામા રા ના કરતા તો કા ડીજે નહીં આવે.
સલાઈ
હા, લાલ લ્યો ભાઈ, લ્યો ભાઈ,
બરોબર
વગાડો
સોપલો તમારો જલ્દી સોપલો લ્યો.
આટલા લે ભાઈ લા લઈ લે દે
ડાયલા.
હા,
ભત્રીજા.
મને ઓછું ફાવે હો, બસ સલાવતે સલાઈ લેવું પડશે.
આ બાદ જતા રહો.
કશો વાંધો નહીં, સલાબમાં હું સલાઈ લઉં છું.
ચોકન થ ડીજે.
હા ડીજે લાવું છું ઈ ઉભા રહો, બોલતા નહીં કોઈ.
પાછળ મેલ્યું છે કહું
હા હા,
વગાડો એટલે થોડું નાચશે તને આવે તો. હા
વાહ, હેડો હેડો કીએ થોડું. આ એને ઘરમાં શું કર્યું છે યાર ભત્રીજા આર્યનજી?
આ સી થોડી વાર શાંતિ રાખો કે યાર.
તારે એ ડીજે લેવા ગયા છે ઘરમાં.
હા હા, એટલે આવાજ બધા
આય આયું.
કેમ બંધ કરી દીધું કાકા?
કરો છો.
અલ્યા કેમ બંધ કર્યું ને જી?
પાછું તો મેં ક્યાં લે પાછું
વાજ્યું ને
શું જુડ્યા સાઉન્ડ?
કાકા.
આય રહ્યું ડીજે.
હા, આ લીધે છે
કાકા
અલ્યા બંધ કરો, આ હું ડીજે ચાલ્યા.
આપણા ડીજે ની બોલી થઈ છે, જોઈ લ્યો. યા ભત્રીજા ફોન પકડ. મેં એવું કીધું તો વગાડી ના લોય તે વગાડ્યું બરોબર.
આ હું છે વગાડી તો
ગાડી અંગાત આલોય ત્યાં ગાડી નહીં.
ડાલા
હા આ ડાલો આ ડાલો દાદાજી હોભરા મારી વાત.
ચાલો ખરો યાર, પણ આ તો
પાછળ એમ કીધું તો કે ફિક્કર, ત્યાં ફિક્કર નહીં.
ખારું
ફિકર થાય
હું શું જુઠ્ઠું બોલે છું બકામો?
યાર, ફિકર ખરું ના. હા તા તમે
હા લઈ જો એનો, લઈ જો આડ્યું.
હા શું હા શું છે પણ
આલી લઈ જો, વગાડતા વગાડતા જાઓ હો.
મોટું ના આવે.
ડીજે તો મોટું જ આવે
અલ્યા, મેં તો મોટું લેવાનું છે.
પણ હવે વાજે હું કઉ છું આવો
ખબર કે ના ભાઈ, આ પૈસા પાછા લઈ લે. મા તો છોકરાનું છે જેનું.
જ્યાં પૈસા ને પૈસા વાત સાચી, પણ પેલા નિયમ સોપલામાં નિયમો લશે એમાં સહયોગ કરી છે તે પાછા જો જહો.
હા, એ વાત હાજી, પણ મારે પેલા ઘેર હાકર લાવે ને એ રે વધારે પૈસા ની છે એના કરતા.
ઓહો
લઈ જાઓ તમે તાર ચિંતા કરશો ને તમે તાર લઈ જાઓ હેડો ઉપરો.
ઓહો,
ના હોબરે કે પાછો લે યાર.
કોણ પાછું ના લે, નિયમ કીધો છે પેલાથી, છક્કું કઉ છું,
આ તો
એટલે તાણ
હેડવાનું કરો. તને
જેના છોકરાની ડીજે છે લ્યા.
ચાલ તે હું રમોય.
અને
બાર પેલા બોલી નથી કરી, જેનું કમ મોટું જોતો આપડો ડીજે ની બોલી થઈ હતી.
બોલી બોલી વાત સાચી. અને કાગળ એમ સહયોગ કરી જ પાછી.
આનો ડીજે
ઓહો
સહી
હેડવાનું કરો હેડો ફટાફટ.
ઓહો,
સહીઓ કરી છે, વધારે બોલશો તો કેસ કઈ નાખો ફટ દે.
એટલે કોઈ કરતી લ્યા.
હું શું કરું? હું કેસ કરે તો બધા ભરાઈ દઈએ.
તારા ભા મારા ઘેર પેલો સોટા હાથી અમર પછી ગાભા
તાણ એ તો હવે ભોગવી લેવાનું. હવાજ મોજાદ મમ્મી કીધું કે અલ્યા
એ બાકા કે લ્યા.
લે હેડો, હેડવાનું કરો હેડો ફટાફટ.
બંધ કર તાણ હેડો ઘેર હવે.
તાર કરશું ઘેર પછી
એ તો થઈ પડશે, હેડ ઘેર.
ચાલ તે.
એ તો કહેવાનું કે પૈસા બધા નહીં આલ્યા. તું તાર કે છે કે આ તો બહુ ત્રણ રૂપિયા લાયા પાછો.
તારો બા ઓછા ઓછા થોડા ના શું પાછા હજાર આલ્યા છે.
એ તો થઈ પડશે લ્યા.
આમાં પૈસા પાછા ના મળે, બીજું ડાયલાલ આપડે બોલી થઈ જાય, પૈસા પાછા નહીં મળે.
બોલી બોલી યાર, બોલી બોલી.
હા તો હેડવાનું કરો ફટાફટ.
લડો ભાઈ લડો,
આમાં ખોટી ઠાકુર નહીં કરવાની, કશા જાય લાકડી પતરી ના ઉતાર.
જેને જે થવું હોય થાય, આપણું થઈ ગયું અંદર.
હે.
લડો.